જિંદગી તમને સેંકડો કારણ આપશે રડવા માટે, જિંદગીને બતાવી દો કે તમારી પાસે હજારો કારણ છે હસવા માટે. જરાક વિચારી જોજો, લાકડીના નહીં લાગણીના ઘાવ વધુ દર્દ આપે છે. ચર્ચા જીતવા માટે નહીં પરંતુ શીખવા માટે કરવી જોઈએ. કંઈક સહન કરતાં પણ શીખવું જરૂરી છે, કારણ કે આપણામાં પણ એવી ખામીઓ છે જે બીજા સહન કરે. છેતરાતા હતા ત્યાં સુધી ફેવરિટ લિસ્ટમાં હતા, જેવા છેતરાવાની ના પાડી બ્લેક લિસ્ટમાં આવી ગયા. આંસુની કિંમત કંઈ નથી વાલા, પણ જે ખરા સમયે આંસુ લૂછી જાય ને એની કિંમત જરૂર હોય છે. જિંદગી એક એવી વસ્તુ શીખવી ગઈ, એકલા રહેજો પણ કોઈના સહારે નહીં. કોઈ ગમે એવું બોલે શાંત રહેજો, કેમ કે તડકો ક્યારેય સમુદ્રને સૂકવી નથી શકતો.